તો મિત્રો, આપણે ઘરેથી હવે નીકળી ગયા છે. અહીંયા આપણું બાઇક પડ્યું છે, ચાલુ જ કરવાનું છે ખાલી. વ્લોગમાં આગળ બન્યા રહો. તો જય માતાજી મિત્રો, આપણે મીઠા ચોકડી આવી ગયા છીએ, જોઈ લો તમે. આ છે મીઠા ચોકડી. અહીંયાથી હવે આપણે મીઠા ચોકડીથી નીકળવાનું છે. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લુદ્રા મોટી કેનાલ ઉપર, તમે જોઈ શકો છો. તો અહીંયાથી આપણે હવે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે જોગમાયાના ધામે. તો વ્લોગમાં આગળ બનાવી રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે જોગમાયાના ધામે લુદ્રા. આ છે લુદ્રા માતાજીનું મંદિર. જય માતાજી. અહીંયા છે જોગમાયાનું મંદિર. આ છે મોટું જોગમાયાનું મંદિર, તમે જોઈ શકો છો ઓનલાઈન. જય માતાજી. બહુ સારું મંદિર છે મિત્રો, આવો તો જ્યાંથી દર્શન કરીને જજો. જય માતાજી, જય જોગમાયા. જય જોગમાયા. આ છે જોગમાયાનું મંદિર મિત્રો, જોઈ શકો છો તમે. બહુ સારું મંદિર છે એવું. ચલો, આપણે દર્શન કરી લીધા છે, હવે નીકળીએ આપણે. જય માતાજી. આપણે હવે નીકળીએ. જય માતાજી, જય જોગમાયા. મિત્રો, વ્લોગ જોયો તો જોઈને લાઈક કરજો, કેવો વ્લોગ લાગ્યો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો મિત્રો.